Amreli ના સાવરકુંડલાના ભમ્મર ગામે ખેડૂતોને આપેલી રાહત સહાયનો વિરોધ કરવામાં આવ્યો. ભમ્મર ગામના સ્થાનિકોએ શપથ લઈને રાહત પેકેજ સામે બાયો ચડાવી છે. ભમ્મર ગામની ગ્રામસભા જાહેર ચોકમાં યોજવામાં આવી. ગ્રામસભા બોલાવીને ખેડૂતોએ સહાય પેકેજનો વિરોધ કર્યો. દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં થાય તો ચૂંટણીઓનો તથા રાજકીય નેતાઓ અને રાજકીય પાર્ટીઓનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી આપી હતી. સરકારના 10,000 કરોડના રાહત પેકેજ સામે ગામડું લડી લેવાના મૂડમાં જોવા મળ્યું હતું.
મારું નામ નિર્મળ વાટલિયા છે. સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેવું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે ભમર ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
દાનુભાઈ કિકર.
તમારે ભમર ગામમાં
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના 6,000 રૂપિયા છે અને આ વીઘે 3500 રૂપિયા થાય છે.
એટલે કહું છું, હું કંપની નથી વગર પરમિશન તોડાવવાની જવાબદારી મારી.
અમારે લેણું માફ કરવાનું છે,
લેણું માફ ન થાય તો શું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષે કોઈ આવશે કરશે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
મારું નામ લાલજીભાઈ મોર છે. અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
તો લેણું માફ ન કરે તો આગામી શું રણનીતિ તમારી?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે, જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું, એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
જીલુભાઈ ભૂકણ.
શું કાર્યક્રમ હતો આજનો?
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દેશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.
જોધાભાઈ મારું ભરવાડ.
આજ હું આ કાર્યક્રમ હતો તમારા ગામમાં?
અમારા ગામમાં કાર્ય એ છે કે અમારા આમ તો જનરલી ટોટલના દેવા માફ થવા જોઈએ. હવે ઓલા આવડા બધા બધા ઉદ્યોગપતિના લેણા માફ કરે તો આ ખેડૂત બધાને ભરણ પોષણ કરે છે ને એના લેણા માફ ન થાય તો પછી ખેડૂત બુડીને મરવાને ધંધા છે. અને ખેડૂતને એ ગાડર જો સમજતા હોય તો હવે ખેડૂત ગાડર નથી.
અને લેણા માફ નહીં થાય તો આ ગામમાં શું તમે કરવાના?
ના, આ લેણા માફ નહીં થાય ત્યાં સુધી અમારે કોઈ બી અહીંયા રાજકારણ અમારા ગામમાં પ્રવેશ જ નહીં, બિલકુલ.
કોઈ પણ તો ખેડૂત માટે કોઈ લડશે તો?
ખેડૂત માટે લડશે ને લેણા ખેડૂત લડે બરોબર, લેણા માફ થાય તો અમે એમની ભેગા.
હા, કોઈ નહીં. વાહ.